રૂપિયા ડોટ એપ અને કાર્બોનેજ રીજનરેટિવ ફાર્મિંગ સાથે ભારતીય કૃષિમાં ક્રાંતિ લાવવા માટે હાથ મિલાવી રહ્યા છે રૂપિયા ડોટ એપ અને કાર્બોનેજ ભારતના ખેડૂતો માટે નવી આશા લઈને આવ્યા છે બંને કંપનીઓ સાથે મળીને ખેડૂતો કાર્બન ક્રેડિટ મારફતે વધારે આવક મેળવી શકે અને પર્યાવરણ માટે ફાયદાકારક ખેતી અપનાવી શકે તે માટે એક ખાસ પહેલ શરૂ કરી છે આ ભાગીદારીની સત્તાવાર જાહેરાત પ્રાઇડ પ્લાઝા હોટેલ અમદાવાદ ખાતે ઇમ્પેક્ટ કાર્બન ક્રેડિટ મહોત્સવ દરમિયાન કરવામાં આવી હતી ઇવેન્ટમાં કૃષિ નિષ્ણાંતો નીતિ નિર્માતાઓ અને ઉદ્યોગના નેતાઓએ ભાગ લીધો હતો અને ભારતમાં ટકાઉ અને અવશેષ મુક્ત ખેતીના ભવિષ્ય વિશે જે મારું નામ ધવલ શાહ છે હું રૂપિયા ડોટ એપ એક એગ્રીટેક કંપની છે એનો ફાઉન્ડર છું અને અમે એક પ્રોગ્રામ રન કરી રહ્યા છીએ જે કાર્બન ક્રેડિટ રિલેટેડ છે તો આપણા જે કિસાન મિત્રો છે બેસીકલી જે પ્રેક્ટિસિસ કરતા હોય છે એનામાં અમુક કર્યા પછી કાર્બન સિક્વેસ્ટ કરી શકે છે એમના અને એ કરવા માટે એમને જે હોલ્ડિંગ સપોર્ટ જોઈએ કે ઇન્સેન્ટિવાઇઝ કરવામાં આવે તો એ બધી વસ્તુ અમે આ પ્રોગ્રામ થ્રુ કરી રહ્યા છે અને આપણા ખેડૂત મિત્રોને જેટલું કાર્બન એ લોકો સિક્વેસ્ટર કરશે એના સામે પેઆઉટ આપીશું અને આના બે ફાયદા છે એક પેમેન્ટ તો છે પણ સાથે સાથે આનાથી આપણી સોઇલ હેલ્થ પણ સારી થશે

help with uh, recovering soil health that leads to carbon sequestration that leads to uh, increase of biodiversity natural soil fertility reduction of costs it increased farmers profitability and we came here to measure the carbon increase and based on the increase we will issue carbon credits then we get them verified and sell on voluntary carbon markets to international companies who want to uh, offset their carbon footprint by uh, funding this natural based solution. And based on that uh, carbon credits, on selling them, we will uh, pay rewards to farmers who, that are part of our project, that uh, who farmers who implement the regenerative principle. We would like to achieve uh, the goals of having hundreds, thousands of hectares in our project.